નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત અને ગુરુ ગોવિંદ યુનિવર્સિટી સંલગ્ન શ્રી VJKM Self Finance College of MSW તેમજ નર્સિંગ અને હોટલ મેનેજમેન્ટ કોલેજોના દ્વિતીય વાર્ષિકોત્સવ અભિવ્યક્તિની મોજ કોલેજ કેમ્પસ ખાતે યોજાયો. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંત પટેલ, મંત્રી ઠાકોર પટેલ સહિત જૈનુલ હાફિઝ, આચાર્ય ડોક્ટર કેયુર પારેખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રારંભમાં સંસ્થાના આચાર્ય મૌલિક પટેલ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મુકાયો. સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ નૃત્ય કૃતિઓ રજૂ કરવામાં આવી. આ પ્રસંગે તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરાયું.
Vadodara જિલ્લા કેળવણી મંડળ સંચાલિત BSW, MSW, tourism and hotel management, આ ત્રણેય સમગ્ર કોલેજીસનો આજે ખૂબ સારો દિવસ એવો મહિલા વિશ્વ દિવસ કે જે દિવસે એન્યુઅલ ફંક્શન રાખવામાં આવ્યું છે. ઘણા બધા મહિલા સ્ટાફ આ કેમ્પસમાં કામ કરી રહ્યો છે, તેઓ પણ આજના દિવસે અભિનંદનને પાત્ર છે. ઘણી બધી કોલેજીસ એવી છે કે જ્યાં મહિલાઓ આ કોલેજનું સંચાલન કરતી હોય છે, તેઓને પણ અભિનંદન આપું છું. સમગ્ર કેમ્પસની અંદર ઘણી બધી ફેકલ્ટીઝ આવેલી છે, તો વારંવાર આવા કાર્યક્રમ થતા જ હોય છે. આજે આ ત્રણ કોલેજોનો વાર્ષિક કાર્યક્રમ છે ને એમાં જે કોઈ વિદ્યાર્થીઓએ સારું પરિણામ લાવ્યા હોય, કોઈ જગ્યાએ ઉત્કૃષ્ટ કામગીરી કરી હોય, એવા વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવશે અને સમગ્ર કોલેજ કેમ્પસનો સ્ટાફ, પ્રિન્સિપાલ આજરોજ અહીંયા હાજર રહી આ કાર્યક્રમને આગળ ધપાવશે અને એને ખૂબ સારું પરિણામ મળે એ રીતે આ કાર્યક્રમ આગળ વધશે. અને આ કાર્યક્રમને અમારું સમગ્ર ટ્રસ્ટી મંડળ, મારા પ્રિન્સિપાલશ્રીઓ, સ્ટાફ મિત્રો અને હોદ્દેદારશ્રીઓ ટ્રસ્ટના સૌ એને અભિનંદન આપે છે અને આ જ રીતે કેમ્પસ હર હંમેશ ઝળહળતું રહે એવી શુભ આશીષ સાથે આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે સૌને હું અભિનંદન પાઠવું.